નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરાની ઘુઘસ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે બોર્ડર વિલેજ ઘર ઘર તિરંગા રેલી યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ તારીખ 22મી ઓગસ્ટ 2024 સોમવારના રોજ ફતેપુરા તાલુકાની ઘુઘસ ગામે આવેલ મુખ્ય પ્રાથમિક શાળા ખાતેથી બોર્ડર વિલેજ હર ઘર તિરંગા રેલીનું પ્રસ્થાન ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ પારગી તેમજ ગ્રામ પંચાયતના અગ્રણી શુક્રસિંહ પારગીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના બાળકો, બાલિકાઓ તેમજ શાળાના સ્ટાફજનો આ રેલીમાં જોડાયા હતા. આ રેલી ઘુઘસ મુખ્ય પ્રાથમિક શાળા ખાતેથી નીકળી ઘુઘસ પાલ ચોક સુધી નાના નાના બાળકોએ હાથમાં તિરંગા લઈ દેશભક્તિના સૂત્રો જેવા કે "દેશ કી રક્ષા કોણ કરેગા? હમ કરેગે, હમ કરેગે, જય જવાન જય કિસાનના નાદ સાથે નીકળી હતી અને ઘુઘસ પાલ ચોક સુધી પહોંચી હતી. પાલ ચોકથી વળી ઘુઘસ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે આવી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.